આધુનિક યુગનું સૌથી મોટું રોગનું કારણ પનીર. જ્યારે ઊંડી તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આયુર્વેદમાં પનીરને ખોરાકનું સૌથી ખરાબ સ્વરૂપ માનવામાં આવે છે. તે માત્ર કોઈ કચરો જ નથી, તે એક પ્રકારની એવી વસ્તુ છે કે જે પ્રાણીઓને ખાવા પર પણ પ્રતિબંધ છે. પનીર દૂધમાં દહીં નાખીને અથવા તો દૂધના સ્વરૂપને વિકૃત કરીને બનાવવામાં આવે છે, જેમ કે બગડેલા શાકભાજી ખાવામાં આવતા નથી. પનીર બગડેલું દૂધ બીજું કંઈ નથી. ભારતીય ઇતિહાસમાં પનીરનો ઉલ્લેખ નથી અને ન તો ભારતીય ભોજનમાં છે, કારણ કે ભારતમાં પ્રાચીન સમયથી દૂધને વિકૃત કરવા પર હંમેશા પ્રતિબંધ છે. આજે પણ ગ્રામીણ મહિલાઓ ક્યારેય જાતે દૂધ દહીં બાંધતી નથી. પનીર ખાવાના નુકસાન વિશે આયુર્વેદ દ્વારા શરૂઆતથી ચેતવણી આપવામાં આવી હતી કે વિકૃત દૂધ યકૃત અને આંતરડાને નુકસાન પહોંચાડે છે. હવે આધુનિક વિજ્ઞાનોએ પણ નવા સંશોધનોમાં સાબિત કર્યું છે કે પનીરનું સેવન કરવાથી આંતરડા પર વધારાનું દબાણ પડે છે, જેનાથી પાચન સંબંધિત વિકૃતિ થાય છે. પનીરમાં જોવા મળતું પ્રોટીન પશુઓને પણ સરળતાથી પચતું નથી, તો મનુષ્યોને તે કેવી રીતે પચાવી શકે? પરિણામ ખતરનાક કબજિયાત, ફેટી લીવર અને છેવટે diabetes, cholesterol, high blood pressure અને તે પણ ખતરનાક આંતરડાના રોગો. વધુ પડતા પનીરનું સેવન કરવાથી લોહીમાં લોહી ગંઠાઈ જાય છે, જેનાથી મગજને નુકસાન થાય છે અને હૃદયની નિષ્ફળતા થાય છે. વધુમાં પનીર હોર્મોનલ અસંતુલનનું કારણ બને છે, જે હાઇપોથાઇરોઇડ અથવા તો હાઇપરથાઇરોઇડિઝમ તરફ દોરી જાય છે. સ્ત્રીઓમાં પ્રજનન ક્ષમતા ઘટાડે છે અને પુરુષોમાં નપુંસકતાનું કારણ બને છે. એકંદરે પનીર માત્ર જીભને જ ફાયદો કરે છે, પરંતુ આખા શરીરને નુકસાન પહોંચાડે છે. પરંતુ આપણે તળેલું પનીર, રોયલ ગ્રેવીમાં પનીર, વટાણા સાથે પનીર, મરચું પનીર, અન્ય અગણિત પનીરોની વાનગીઓ, સમોસામાં પનીર, ભજીયામાં પનીર, પિઝામાં પનીર, બર્ગરમાં પનીર. મૂળભૂત રીતે તમે જ્યાં સુધી પનીર, પનીર, પનીર. કદાચ ભારતમાં દૂધ કરતાં પનીર વધુ બને છે. ભારતીય લોકો પનીર માટે એટલા ક્રેઝી બની ગયા છે કે તેઓ જ્યાં મળે ત્યાં તેને ખુશીથી ખાઈ લે છે. જો તેઓ હોટલમાં જાય તો તેઓ પનીર વિના એક બટકું પણ ગળી શકતા નથી. તબીબી વિજ્ઞાનના ક્ષેત્રમાં સૌથી પ્રાચીન પદ્ધતિ આયુર્વેદ દરેક જગ્યાએ દૂધ, દહીં અને ઘીનો ઉલ્લેખ કરે છે, પરંતુ આ નકામા પનીરનો ક્યાંય ઉલ્લેખ નથી. શા માટે? જો પનીર આટલું જ સારું હોત તો શા માટે કોઈ ઋષિઓએ તેના વિશે લખ્યું નથી? તેથી આગલી વખતે પનીરનું સેવન કરતા પહેલા બે વાર વિચાર જરૂર કરજો.